અમારી બાજુમાં એક બાપા ઓફ થઈ ગયા, એટલે સ્વાભાવિક છે આપણે જઈ બેસણામાં તો પૂછીએ કે શું હતું બાપાને. મેં પણ પૂછ્યું તો મને કે યોગ કરતા હતા અને ઓફ થઈ ગયા. મેં કીધું યોગ તો સારી વસ્તુ છે, એનાથી આયુષ્ય લાંબુ થાય, તંદુરસ્ત રહીએ માણસ. એવું બાપાને શું થયું? તો મને કે સવારમાં છ વાગ્યામાં બાબા રામદેવ આવે, યોગ કરાવે. એટલે બાપા પથારીમાં બેઠા થઈ ગયા. નિત્યક્રમ પ્રમાણે બાબા રામદેવ આવી ગયા. બાબા રામદેવે કીધું કે પદ્માસન વારો, એટલે બાપાએ પદ્માસન વાળ્યું. પછી બાબા રામદેવે કીધું આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લ્યો. બાપાએ ઊંડો શ્વાસ લીધો. લાઇટ વહી ગઈ. પંદર મિનિટ પછી લાઇટ આવી, બાપા વયા ગયા.